જગન્નાથ રથયાત્રા અમદાવાદ ઝીરો વેસ્ટ ઇવેન્ટ જુલાઈ 2024નું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી બીજના દિવસે અમદાવાદમાં ઐતિહાસિક જગન્નાથ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય હિન્દ. મારું નામ ડોલી છે. અમે બધા નેપ્રા ફાઉન્ડેશનથી આવીએ છીએ. આ 147મી જગન્નાથ યાત્રાની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે આ એએમસી અને કોલગેટ પામોલીવના સહાયથી અમે આ રથયાત્રાને ઝીરો વેસ્ટ ટુ લેન્ડફિલ બનાવવા માગીએ છીએ. જે બી કચરો આજે બધા ભક્તોના પ્રસાદના પડ્યા છે, ગ્લાસ છે, પ્લાસ્ટિક બોટલ્સ છે, પછી મલ્ટીલેયર પ્લાસ્ટિક છે, એ બધું જ અમે સરખી રીતે એકત્રીકરણ કરીશું અને એનું સરખું નિવારણ કરીશું. તમે જોઈ શકો છો, અમારી જોડે આ બધા સફાઈ કર્મચારી જોડાયેલા છે. આ બધાનું સૌથી મોટું યોગદાન છે આમાં, આ રથયાત્રાને ઝીરો વેસ્ટ ટુ લેન્ડફિલ બનાવવા માટે. હું ફરી એકવાર એએમસીને ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને આ તક આપી દર વર્ષની જેમ. આ એક 18 કિલોમીટરની આખી રથયાત્રા છે. વિશ્વની સૌથી બીજી મોટી રથયાત્રા છે, જે આખું 18 કિલોમીટર અમારા સફાઈ કર્મચારીઓ બધો કચરો સરખો એકત્રિત કરશે.
હું ભાવેશ પટેલ નેપ્રા ફાઉન્ડેશન તરફથી છું. દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી બીજના દિવસે અમદાવાદમાં ઐતિહાસિક રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ વર્ષે યાત્રાને ઝીરો વેસ્ટ કરવા અને બનાવવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, કોલગેટ પામોલીવ અને નેપ્રાના સહયોગથી કચરાના વ્યવસ્થાપનનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. આ 147મી રથયાત્રા એક મહત્વપૂર્ણ ધાર્મિક પ્રસંગ અને જગન્નાથ પુરી પછી દેશની બીજી સૌથી મોટી રથયાત્રા કાર્યક્ષમ અને પર્યાવરણ મિત્ર કચરા વ્યવસ્થાપન માટે શહેરની પ્રતિબદ્ધ ઉદાહરણ આપે છે. આજના દિવસે અમે અંદાજિત 100 વોલેન્ટિયર્સ જોડાયેલ છે અને દિવસના અંત દરમિયાન અંદાજિત 10 મેટ્રિક ટન પ્લાસ્ટિક વેસ્ટ અને બીજો રિસાયકલેબલ વેસ્ટ અમે કલેક્ટ કરીશું. આમાં અમને સહયોગ માટે કોલગેટ પામોલીવ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો સપોર્ટ મળેલ છે.